Vadodara શહેરના કલાલી વિસ્તારમાં આવેલું આશરે 500 વર્ષ જૂનું પૌરાણિક જાગનાથ મહાદેવ મંદિર ભક્તોમાં અઢળક આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે. મહાશિવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે મંદિરમાં ભક્તોની ભીડ વધતી નજરે પડી રહી છે. કલાલી સ્થિત જાગનાથ મહાદેવ મંદિરને નવનાથમાં સ્થાન મળેલું માનવામાં આવે છે. આ પ્રાચીન મંદિર વિશે એક અનોખું રહસ્ય પણ જોડાયેલું છે. વર્ષો પહેલા જ્યાં આજે મંદિર આવેલું છે ત્યાં ખેતી થતી હતી. ખેડૂત હળ ચલાવી રહ્યા હતા ત્યારે જમીનમાંથી સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હતું. કહેવાય છે કે તે સમયે જમીનમાંથી લોહીની પિચકારી નીકળતા ગામ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ત્યારબાદ વધુ ખોદકામ કરતા શિવલિંગના સ્પષ્ટ દર્શન થયા અને આ સ્થાને મંદિરની સ્થાપના કરવામાં આવી. ભક્તોમાં માન્યતા છે કે જાગનાથ મહાદેવ હંમેશા જાગૃત રહે છે અને અહીં આવતા દરેક ભક્તની મનોકામનાઓ પૂર્ણ કરે છે. મંદિર ખાતે દરરોજ સવાર સાંજ આરતી અને ભોગ લગાવવામાં આવે છે. હાલ મહાશિવરાત્રીને ધ્યાનમાં રાખીને મંદિરમાં ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. સવારથી સાંજ સુધી ભક્તો દર્શન માટે ઉમટી રહ્યા છે અને મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો છે. મહાશિવરાત્રીના પાવન પર્વને લઈને જાગનાથ મહાદેવ મંદિર ખાતે વિશેષ કાર્યક્રમો યોજાનાર છે, જેને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જાગનાથ મહાદેવ બહુ પુરાણું મંદિર છે. અહીંયા ભાવિક ભક્તો જે આવે છે એમની મનોકામના પૂર્ણ થઈ જાય છે. અહીં સવાર સાંજ બે ટાઈમ આરતી થાય છે, બે ટાઈમ ભોગ લગાવે છે. સામે શિવજીની સવારી છે. એ શિવરાત્રિને દિવસે વરઘોડો નીકળે છે અને રાત્રે 12:30 1 વાગે પાછી અહીંયા આગળ આવી જાય છે. બાજુમાં બડા ગણેશનું મંદિર છે, એ બહુ ભવ્ય મંદિર છે. લગભગ 400થી 500 વર્ષ જૂનું પુરાણું મંદિર છે અને સ્વયંભૂ છે. આ અહીં આગળ પહેલાં ખેતર હતું, ત્યાં ખેડૂત હળ ચલાવતો હતો, તો હળ શિવલિંગમાં અથડાયો. એ ટાઈમ પછી એને શિવલિંગને બહાર કાઢ્યું અને એ ટાઈમે ત્યાં આગળથી લોહીની પિચકારી ઉડેલી હતી.